સમાચારમાં આગળ વધીએ. રાજકોટની બે ખ્યાતનામ હોસ્પિટલ સામે કડક કાર્યવાહી કરાઈ. પીએમજે યોજનામાંથી ક્રાઇસ્ટ અને ગોકુલ હોસ્પિટલ સસ્પેન્ડ કરાઈ છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના નિયમોમાં ભંગ કરવા બદલ મહત્વપૂર્ણ કાર્યવાહી. બંને હોસ્પિટલ સામે દર્દીઓના લેબ રિપોર્ટ સાથે ચેડા કરવાના આક્ષેપ હતા. વધારાના ખર્ચ બતાવી ચાર્જ વસૂલવા મામલે પણ ફરિયાદો થઈ હતી. હોસ્પિટલોમાં દાખલ થતા દર્દીઓનો મૃત્યુદર પણ ઊંચો હોવાનું સામે આવ્યું છે. તો ગાંધીનગર, સુરત, પાટણ, તાપીની એક એક હોસ્પિટલને પીએમજે યોજનામાંથી સસ્પેન્ડ કરાઈ છે. આ હોસ્પિટલોમાં દર્દીઓને પીએમજે હેઠળ સારવારનો લાભ હવે નહીં મળે.
રાજકોટની ગોકુલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છીએ. મેનેજમેન્ટના શું કહેશો સાહેબ? અહીંયા સાહેબ શું કહેશો, જે ગોકુલ હોસ્પિટલમાં આવવાની મનાઈ શા માટે કરો છો?
બે મિનિટ આપો પહેલા, બે મિનિટ આપો પહેલા, વાત કરીને કહે છે.
ગોકુલ હોસ્પિટલમાં આવવાની મનાઈ શું કામ કરો છો?
પહેલા બે મિનિટ આપો, હમણાં હમણાં કહે છે, પહેલા બે મિનિટ આપો, હમણાં કહે છે, બરાબર છે, આપું છું હમણાં, બે મિનિટ આપો મને, બે મિનિટ આપો, પહેલા બે મિનિટ આપો.
મીડિયાને એમ નહીં, તમારી અહીંયા ગેરરીતિ ખોલી છે, અમે બીજું કાંઈ નથી કહેતા, એનો જવાબ તમે તમે શા માટે મીડિયાની અંદર આવવાની મનાઈ, મીડિયાની અંદર આવવાની શા માટે મનાઈ કરો છો? આ દ્રશ્યો છે જે ગોકુલ હોસ્પિટલ વારંવાર વિવાદમાં આવે છે. પ્રધાનમંત્રીમાંથી પીએમજેમાંથી આ લોકોની ગેરરીતિ ખુલી છે, મૃત્યુ અંક સૌથી વધારે જોવા મળી રહી છે, રિપોર્ટમાં ચેડા કરી રહ્યા છે. ગોકુલ હોસ્પિટલ વારંવાર વિવાદમાં આવી રહી છે, છતાં પણ બાઉન્સરો મૂકી દેવામાં આવ્યા છે. આ દ્રશ્યો છે કે હોસ્પિટલની બહાર બાઉન્સરો મૂકી દેવામાં આવે છે, મીડિયા અંદર ન પ્રવેશે તે માટે બાઉન્સરો મૂકી દેવામાં આવ્યા છે. ત્યારે રાજકોટ હોસ્પિટલની વધુ એક બેદરકારી છે તે સામે આવી રહી છે ને ત્યારે હવે શું કાર્યવાહી કરવામાં આવશે તે પણ જોવાનું રહેશે. કેમેરામેન જુને જફાઈ સાથે સની મૈયડ, વીટીવી ન્યૂઝ, રાજકોટ.
તો રાજકોટમાં ગોકુલ હોસ્પિટલ સામે આ મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી છે. હોસ્પિટલને પીએમજે યોજનામાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવી છે ગોકુલ હોસ્પિટલ, અને જેના સામે આ કડક કાર્યવાહી હાથ ધરી છે. તો રાજકોટની આ ખ્યાતનામ હોસ્પિટલ છે કે જેની સામે આ કાર્યવાહી થઈ છે. પીએમજે યોજનામાંથી ગોકુલ હોસ્પિટલને સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના નિયમોમાં ભંગ કરવા બદલ આ મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી.